I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
નવા વર્ષમાં સ્નેહમિલન ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના સભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને અને માનનીય મંત્રી શ્રી રમેશભાઈ કટારાની ખાસ ઉપસ્થિતિમાં રૂપાખેડા ખાતે યોજવામાં આવ્યો હતો. ચાકલિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રમેશભાઈ નીનામા, સરપંચ શ્રી સબુરભાઈ ડામોર, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય શ્રી માધુભાઈ ડામોર, સરપંચ શ્રી જોતસિંહભાઈ ડામોર દ્વારા નવીન છૂટો પડેલ ગોવિંદગુરુ લીંબડી તાલુકા નજીક પડતો હોવા છતાં ઝાલોદ તાલુકામાં દૂર આશરે ત્રીસ કિલોમીટરનો અંતરનો સમાવેશ કરતા અને લીંબડી તાલુકો સત્તર કિલોમીટરનું અંતર હોય તેમના વિસ્તારના ગામડાને ગોવિંદગુરુ લીંબડી તાલુકામાં સમાવેશ કરવા માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા અને મંત્રી રમેશભાઈ કટારાને નવા વર્ષમાં ગ્રામસભાના ઠરાવો સાથે લેખિતમાં રજૂઆત કરતા તેમની રજૂઆત ધ્યાને લઈ અને ઘટતું કરવા ખાતરી આપી હતી. અને પ્રમુખ શ્રી તલાટીકમ મંત્રી મંડળના સુભાષભાઈ મકવાણાની ખાસ ઉપસ્થિતિમાં તમામ તલાટીકમ મંત્રીશ્રીઓ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહી મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આમ માનનીય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને સૌ ઉપસ્થિત કાર્યકરો, આગેવાનો દ્વારા પાઘડી, મંડી, ચાદર અને ફુલહારથી ધમાકેદાર સ્વાગત કર્યું હતું અને તેમના દ્વારા ઉપસ્થિત સૌને શુભકામનાઓ પાઠવી અને આવનાર વર્ષ સુખમય નીવડે અને અન્ન ધનના કબલા કોઠા ભરપૂર રહે, લક્ષ્મીજી ઘરોમાં વાસ કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.
બે હજાર બ્યાસીના નૂતન વર્ષના શુભ ઘડી, શુભ દિવસ, કારતક સુદ બીજ, આજે ભાઈ બીજનો અને આપણો રાષ્ટ્રીય દિવાળીનો તહેવાર નિમિત્તે ગુજરાત સરકારના પશુપાલન, ગૌ સંવર્ધન, ખેડૂતોનું કલ્યાણ, સહકાર અને ફતેપુરાના લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ કટારા સાહેબ આજે અમારા નિવાસસ્થાને નૂતન વર્ષના સાલ મુબારક નિમિત્તે અહીંયા ઉપસ્થિત છે. ગુજરાત સરકારના માન્ય મંત્રી સાહેબનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ અને એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના જુદા જુદા ગ્રામ પંચાયતના સૌ સન્માનિત સરપંચશ્રીઓ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્યશ્રીઓ, મોટી સંખ્યાની અંદર અમારા ખેડૂત ભાઈ બહેનો, વેપારી મહાજન અને અમારી પાર્ટીના સૌ સન્માનિત કાર્યકર્તા ભાઈ બહેનો આજે ઉપસ્થિત રહેલ છે. અને આ કાર્યક્રમ નિમિત્તે અમારા ગુજરાત સરકારના મંત્રી મહોદય રમેશભાઈ કટારા સાહેબ અને સૌ ઉપસ્થિત અમારા પત્રકાર મિત્રો, ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, બ્રાન્ચ એપી પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સૌ સંચાલકશ્રીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈ બહેનોનો હાર્દિક સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ. બે હજાર બ્યાસીનું વર્ષ નૂતન વર્ષ સૌને ધંધો રોજગાર ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે ઉન્નતિમય, પ્રગતિમય નીવડે અને અમારા દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત દેશ સંપૂર્ણ વિકસિત દેશ બને, સુરક્ષિત દેશ બને, વિકસિત દેશ બને અને એક દેશ એક નીતિનો સંદેશો લઈ અમારી જનતા તરફ સાથે અમે જઈ મોદી સાહેબનું જે વિઝન છે, જે સપનું છે, એ સૌ સાથે મળી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારી પૂરી ટીમ સૌ અમે સાથે મળી બે હજાર સુડતાલીસ ભારત દેશ સંપૂર્ણ વિકસિત દેશ બને અને દેશ વિશ્વના દેશોની અંદર અનેક રીતે હરણફાળ બની આપણો દેશ નંબર વન દેશ બને એના માટે અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અને અમારા મંત્રી મહોદયની સાથે રહી આ વિસ્તારના વિકાસ માટે રાત દિવસ કામગીરી કરી રહ્યા છે. અને આજે નવા વર્ષે મોટી સંખ્યાની અંદર સૌ મારા ભાઈ બહેનો, મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ, સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને મોટી સંખ્યાની અંદર વેપારી મહાજન, ખેડૂત ભાઈ બહેનો ઉપસ્થિત છે. અને આજના દિવસે માન્ય મંત્રી મહોદય રમેશભાઈ કટારા સાહેબનું ખૂબ ખૂબ હું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું અને રાજ્ય સરકારમાં એમને મંત્રીપદનું સ્થાન આપવા બદલ દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના યશસ્વી લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાહેબ અને ગુજરાત ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે DAHOD જિલ્લાની અંદર યશસ્વી અને લોકપ્રિય મંત્રી તરીકે રમેશભાઈ કટારા સાહેબનું આજે ઉમળકા અને ઉત્સાહથી બધાએ સન્માન અને સ્વાગત કર્યું છે અને ખુશીની લહેર પ્રગટ થયેલ છે. અને નવો વર્ષ અમારા મંત્રી મહોદય પૂરા ગુજરાતની અંદર ભ્રમણ યાત્રા કરી ઉમરગામથી અંબાજી સુધીના અમારા ખેડૂત ભાઈ બહેનો હોય, વેપારી મહાજન હોય, યુવા વર્ગ હોય, ગુજરાત સરકારની શાન તરીકે યશસ્વી અને નિર્ણાયક મંત્રી તરીકેની કામગીરી કરશે. એના માટે અમે સૌ ચૂંટેલા ધારાસભ્ય માન્ય મંત્રી સાહેબના સાથ અને સહકાર માટે અમે કટિબદ્ધ છીએ અને કટિબદ્ધ રહેવાના છે. આવનાર વર્ષ અમારા સૌના માટે ઉન્નતિમય, પ્રગતિમય નીવડે એવી હું આ વિસ્તારની જનતાને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય.